શું નામ છે તમારું? હે, તમને નથી ખબર?
મને ખબર હતી વડા આર્ય લોલો એ જે વડા વાળો ઓલો આવે જગા રાખવા દે વડા એ આરે જગા ચારે તેરા થાંભલા લેલો થાંભલો અજે વડા લેલો થા આર્ય થાંભલા અજે વડા લેલો થાંભલો અજે લેલો
પેલા તો મારો યલો પીળું ઘર છે ને ત્યાં સુવે છે. હમણાં થોડાક દિવસ ત્યાં સુવે છે. એટલે ઓલા ભાઈને કે છે એના ભાભી છે પણ
મારે એનો હાથ પકડવો પડશે, એનો હી હાથ પકડજો, દઈ દે.
થાંભલો અજે લેલો થાંભલો. અમારી જગા આર્ય વાટલા આર્ય ગોતાવાડે એ ગોતાવાડે તો ગોતો કોને માર બાટલા પાડે ઘાટે
તમારું નામ શું છે? નામ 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 શું છે? નામ
હા નહીં, તમે એ પાણી બાટલા કોઈ ના લઈ, કોઈ ના લઈ
પાડે ઘાટે પાડે ઘાટે
પાણી બાટલા કોઈ ના લઈ તમારા.
પાડે ઘાટે આરે મનસુખભાઈ નામ છે.
મનસુખભાઈ. એન પરિવારમાં કોણ છે?
આપે જાય
કોને કોને બોલાવા ગયા?
આ એના ભાભી કે છે ને, આ યલો ઘર વાળું, એની એ ભાઈની દુકાન છે અહીંયા.
તાંજે જે આપે જાય વડા
પરિવાર છે ને એનો?
તાંજે જે આપે તાંજે આપી
મને નથી ખબર, આ લોકો બધા કે છે એટલે હશે. એટલે આ છે ને પીળું ઘર, હા, ઈ ન્યા જ બેઠો હોય, ન્યા જ રોજ સુવે છે.
તાંજે જે આપી.
પરિવાર હોય ને તમે કીધા વગર ના લઈ લ્યો ને, એટલે અમારે ખોટા ઇસ્યુ થાય.
હાલો મારો હા આઈ ભાઈ
એમ કઈ એને લેવા દેવા ન હોય, પણ સહી કરવા રાખ્યા હોય.
હા, અરાવલી વાળા.
હાલો મારે ભેગા
હા અમે બાલો કરવાને વાડા એક કરવા એક કરવા એક કરવા
હાલો હાલો, આપણે આપણે બોમ્બે જઈ
છકડામાં જવાનું છે.
એક કરવા એ બધા ઘેરો લે વડા આ કઈ દે ઓલો
હું એક એક કરવા. નાવા જવું, નાવા.
ઓલો પાસે લટકાઈ દે એ જગ્યાએ જાવ.
બે પાંચ ને લટકાઈ દઈએ, અહીંયા જાવ.
હા હે બાબા કઈ છે આ રહી જાય આ આટલા આ થાંભલો રે જાય લીલો થાંભલો લીલો થાંભલો રે જાય લીલો થાંભલો રે જાય લીલો થાંભલો રે જાય લીલો થાંભલો રે જાય લીલો થાંભલો રે ખાવા મને કહો તો બધી વાતો કરાવો મને વાતો કામ કરાવે મને કામ કરાવે મને કામ વાતો કરાવે મને આ જમવાનું જ લેવું બડા અમે એ આથી આવ્યા યાથી આવ્યા યાથી બગાડ્યા બગાડ્યા જ્યાં જાવું કામ જાવું એ એ ના જવાય.
મારે અહીંયા જ જવું છે. હાલો, અહીંયા મારે અહીંયા જ જવાનું છે. હાલો, મારે બે પાંચ ને લટકાવે અહીંયા જ જવું છે. હાલો, આ રહ્યો લીલો થાંભલો. હાલો મારે ભેગા જમવા જાવું, જમવા જમવા જવું છે. અરે જમવા જવું છે, જમવા. આયા નહીં, આપણે આપણે નવા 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 કપડા લેવા જવા છે, નવા કપડા લેવા. આમ
ત્યાંથી તો આવ્યા બે રીતે આવ્યા વડા બીડી તો પીવા દે હવે બીડી પીવા દે બીડી પીવા દે.
બોલાઈ લ્યો ને, પી લ્યો. હા, પી લ્યો.
બીડી રે પીવો એ હા બસ હા બીડી પીવો.
પી લ્યો. ટૂંકમાં પરિવારના સભ્યો હોય તો અમારી ફરજ બને કે જાણ કરીએ. પછી તમે અમે લઈ જઈએ પછી તમે એમ કહો કે હવે પરિવાર અમે છીએ અને તમે કોને પૂછીને લઈ ગયા અને અમને કેવું જોઈએ, તો મારી એક ફરજ બને ને એમ. હા, તો ટૂંકમાં એ લોકોને જાણ કરી દેજો, અમે અત્યારે લઈ જઈએ છીએ, બરાબર?
સત્યાય પાંચ
હા હા, ભલે ભલે. અને કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ આશ્રમથી હું કોઈ દિવસ ભવિષ્યમાં આપીશ નહીં એવું કહી દેજો. અરે અરે હો, કાલ સવારે એ દુનિયામાં હયાત ન હોય ને તો ડેથ સર્ટિફિકેટ આપીશ નહીં. પછી તમે એમ કહો હવે મિલકતોમાં સહી કરાવવાની છે, તમે કાગળિયામાં સહી, સંસ્થા કાંઈ કરશે નહીં હો.
પણ બેન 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 જે બરોબર ન
હા, ફોન કરી લ્યો, વાંધો નહીં.
ઈ બેન બેન આઈ રહી છે, ઈ બેન પોતે બોમ્બે સાસરે.
તમને મળવાની છૂટ, હું કોઈ પણ પ્રકારના મરણ સર્ટિફિકેટ કે ક્યાંય સહી કરવા તેડી જવા છે ને ઘડીક મૂકી જવા એવું કાંઈ કરીશ નહીં હો. હા, એમ ચોખવટથી વાત. તમારે કાંઈ લેવા દેવાનું હોય તો અમને કાંઈ વાંધો નથી. રોડ ઉપર બિનવારસી તરીકે અમે અત્યારે લઈ જઈએ છીએ. હા, પણ પછી હગાવાલા કોઈ અમે જાણ એટલે કરીએ કારણ કે હગાવાલા છે, હાવ ન હોય તો તો બિનવારસી તરીકે જ લઈ જવાના હોય. પણ ટૂંકમાં અમને ખબર પડે કે ભાઈ દૂર દૂરના કાંઈ છે, પછી તમે નજીકના થઈને આવો તો કાગળિયા કાંઈ હું નહીં આપું આશ્રમેથી. રેડી રેડી, હાલો. હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો બેન હો. પછી કાલ સવારે એ કોણ લપ કરે, હવે આ કરવું કે કરવું, અમારે કઈ લેવા દેવાનું હોય. હા, એમ ઓલા બાના પૈસા હતા તો એમે કીધું બેન દીકરીને દઈ દેજો, આશ્રમે આનું કાંઈ ન જોઈએ. બાયણેથી જે અમને મદદ કરતા હોય ભલે કરે, પણ જે પીડિત લોકો છે એની સંપત્તિ હોય તો એ સંસ્થા અમારી નથી લેતી કે ભાઈ હાલો એ વયા જાય તો એ સંસ્થાને લખી દઈએ તો અમે નથી લેતા. અમે એમ કહીએ તમારે હગાવાલાની જરૂરિયાત હોય એને દઈ દો, દીકરા દીકરીને પરણાવવાનો હોય એને પરણાવો, ભણાવવાનો હોય એને ભણાવો. પણ આ લોકો હવે ઈ હૈખે નથી રહ્યા, એમાં સંસ્થા હૈખે રહી શકે? હું કામ આપણે કોઈનો ઉપયોગ કરવાનો? એટલે એનું તમારે જ્યાં બાયણે ધર્મદો કરવો અહીંયા કરી દો, અમે એના ચોખાઈ ન લે, પછી ક્યાં વાત રહી? પછી તમે અમને હેરાન કરવા ખોટી રીતે આવે એના કરતા ચોખવટ વાળું કામ કરવાનું.
કપડાં ન લઈ લઈ લેજે.
હા, ઈ તો બધું ભગવાન હવ હવ નું હવ ને એનું લખાવીને આવ્યા હોય, ઈ લઈ દેતા હોય.
આવું આવું
આપણે કાંઈ ન કરીએ, આપણને તો ખાલી નિમિત્ત બનાવ્યો હોય આ કાર્યનું, એટલું આપણે કરીએ, પણ ઈ બધું એના નસીબ લઈને આવ્યા હોય.
હવે ના અટાણાનો સમય આ કાર્ય કરવું કે હરખું નથી.
ઓલા બેન ને લેવા.
હા, એને લઈ લે. હાલો, ગાડી લઈ લ્યો. અરે વાહ, મનસુખભાઈ જેવું તો કોઈ ડાયું નથી, બહુ ડાયા છે મનસુખભાઈ. હા, આપણો અમરનાથ જવાનો હરિદ્વાર ફરવા. હો, જોજી એટલી જ વાર લાગે. કોઈ એમ કે નો બેહાય વાતમાં દમ છે. હે, અરે માં, હા, આપણા બધા માં રોજ આ માતાજી જ છે ને બધું. હાલો હાલો, આપણા આપણા હરિદ્વાર જવાનું જાત્રામાં બધાને આવજો કહી દ્યો. આવજો, અમે જાય છીએ જાત્રામાં કા ફરવા. હાલો, મારો લોક અને જલ્દી કરો બંધ.
પ્રભના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.